જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થઈશું. અમારા નવો વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જ આવી છીએ આપણે બાબરાનો મેળો કરવા. આપણે હારે છે ને અહીંયા Bhavika છે, એને મેળો કરવા જવું છે. એટલે જો એ તૈયાર થાય છે અને આપણે પણ એની સાથે જઈએ છીએ મેળો કરવા. કેવોક છે બાબરાનો, કેવોક જામેલો છે આપણે જોવી. હવે તો બધા કહે છે મોટો સગડોળ બંધ છે, પણ જાય પછી ખબર પડે કે કેમ છે એમ. અમારે એ મેડમ તૈયાર થાય છે.
કેમ છો બધા? મજામાં દેશો ને? આજે અમે ગયા હતા મેવાના ચોખા કરવા. Sagar કેમના ઘરે આવી ગયા હતા અને અમે આવ્યા 9 વાગ્યા કોર. હવે હું જાવી છીએ બધા મેળામાં. બધા બ્લોગમાં બન્યા રહી છે.
સારું, તો આપણે બધા જઈએ છીએ અત્યારે મેળામાં. તમને પણ બધાને મેળો બતાવી, કેમ કે આપણે આજે છે ને બસમાં આવ્યા છે, ગાડી લઈને આવ્યા નથી, એટલે હાલીને જવાનું છે મેળામાં. ભાઈ રમે છે સીડ્યા હો હવે. હવે જવા દે કારેલાન ભાઈ.
બસ અહીંયા જ
યે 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 બાતતા બાતતા જાય છે મેળામાં. મેળો આવેલો છે.
વરસાદ આવે છે, આખા ભીના થઈ ગયા. કઈ વરસાદ મજા આવી.
કોઈ મેળો કરો કે?
હા, ભલે બધું બંધ હોય.
હવે નાખી દે કુલદીપ. સારું કાંઈ મેળામાં જઈએ છીએ. હા, બાબરાનો મેળો જો જાયમો નહીં બહુ. બાબરાનો મેળો બધું બંધ છે. આ મોટી મોટી વસ્તુ બંધ છે. બંધ છે, બંધ.
બધું બંધ છે. જે સારું સારું હોય એ બધું બંધ છે. બોલો.
હા.
આમ આપણે શું બેહીને કરવી?
<laughs> બે જા, આમાં બે જા. આપણે કાલે ગયા હતા મેળે. મેળે કાંઈ વિડીયો શૂટિંગ થયું નતું. અમારે શું આવો આવું કરે છે?
બધા કેમ છે? બધા મજામાં જશે ને? બધા સાથે બ્લોગ છે બે ને.
કાલે સાંજે હતો, પણ કાલે સાંજે મેળામાં ગયા હતા, વરસાદ બહુ હતો એટલે કાંઈ વિડીયો શૂટ થયો નહોતો. ઘરે હવે એવા હતા. આપણે એ આ વિડીયોમાં ભાગ નાખી દેવું, કેમ કે સાથે સાથે બધું, એટલે વિડીયોમાં રહેજો. આપણે મિત્રો અત્યારે આવી એવા છે ઘેરે ખાવા. ખાવાનું નાખે છે. આપણે કામે ગયા હતા, કામેથી એવા ઘેરે. હમણાં પાછું કામે વહી જવાનું છે. ખાઈને તરત નથી જવાનું, ઘડીક આરામ કરવાનો, પછી જવાનું છે. આપણે તો કારખાનેથી હવે ઘરે વહી આવ્યા છે, કેમ કે કામ ઉપર હતા, કામેથી ઘેરે પહોંચી ગયા છે.
ના ના,
અહીંયા રસોઈ ચાલુ છે બનાવવાની.
બહુ કામ છે.
તાલપત્રી હેઠળ નાખી દીધી હવે.
દોડાનું શાક બનાવે છે અમારે
હા
બેઠી બેઠી.
બીજું શું બને?
બીજું શું બનાવ્યું તે?
એવું લાગે ધીરું ત્યાં ફોન ચાર્જિંગમાં મૂકો તો
હું તમને પૂછું,
હે,
મૂકી આવ્યો હુવા ત્યાં એવું એવું લાગે.
હું તમને પૂછું હો.
મને થોડી ખબર હોય તો હું બનાવ્યું એમ.
હું હતા ખરી ઘરે હમણાં.
ક્યાં એ તો તું કાંઈક ડોય આમ કહી દીધી.
હા, તો આમાં જોઈ લ્યો.
હું બનાવ્યું પણ તું કે ને, તને નામ ના આવડતું?
જોવાનું ખરી. તમે જોઈ ગયા ને?
આમાં કાંઈક બનાવ્યું છે. આ શું બનાવ્યું?
મેગી ભાત.
મેગી ભાત. મેગી ભાત બનાવ્યા અમારે મેડમે, મેગી ભાત બનાવ્યા છે. ચાલો ગાઈસ, આપણે ઘડીક પોરો પોરો ખાઈ લેવી, કેમ કે હજી આવ્યા છે હાલી.
ગાડી ઢોળવા.
મિત્રો, આજે આપણે ફરી વખત એક વખત મેળામાં જઈએ છીએ, કેમ કે આને જો ને હરખ બહુ છે, તો મેં કીધું હાલો લઈ જઈએ છે.
આજ પાછું જાવું તું.
હા, એટલે જો આને થોડુંક મેળાનો પાછો મોહ ઉભર્યો છે, તો આપણે લઈ જઈએ.
કાલ તો વરસાદ હતો એટલે આજ તો કઈ વરસાદ નથી પાછો.
હા, આજ વરસાદ નથી એટલે આજ લઈને જઈએ છીએ. અને મેળો મેળો એકલો હું છે, બોલો.
તો
કામ કરવા આવ્યા કે મેળામાં જવા આવ્યા?
મેળા જાઉં.
મેળા મેળા કર્યા કર્યા. આજ ફરીથી એક વખત હાલીને જઈએ છીએ પગજાત્રા. પહેલાં પણ પગજાત્રા કરી હતી, હવે પણ પાછી પગજાત્રા ચાલુ કરવી છે. ચાલો તે તમે વિડીયોમાં રહેજો. નીકળવી છે મેળામાં જવા માટે. હા, એ જાશે ક્યાં આવે હમણાં કેક કાપી નાખે છે.
હું કેક કાપવાની જ છે થોડી પછી મારે.
ઓલી કેક કાપી નાખે તો કેક આવી કાપી, કેક કાપી નાખે.
Sagar દોસ્તા જો માસીનમાં મમ્મી બે હેલા જાય છે અને આને જો કે હક નથી થતું.
મને ક્યાં હક જ ન હોય.
ક્યાં પી ગયા? ક્યાં પી ગયા?
કોના ખબર?
તો હું આયલા જા.
જા, હું જ જા.
અહીંયા કેમ ભૂત એમ બીવે હે બધા. મોરે લીધા તો એમ કે બોલો હવે શું કરવું આ બધાયનું મારે દીકરાઓનું.
રહી ને.
Sagar મને ઊભી કશું લહરીને જાય ને એટલે.
ના, ગોત્યા ખાઈ ગયા ઓલી પાસે ડાયરેક્ટ તણાઈ મેરામાં.
હાડા બુધવારીનો પુલ આવશે આગળ, એમાં Sagarને આપણે 10 વખત નવરાવાના છે કા?
હા, નાઈ નાખવાનું.
નાઈન પછી ઘરે જા.
ક્યારે જવાનું?
છે તે મેળામાં.
આમ નથી જવું.
એમ ના હાલે મેળામાં.
તું આમ ગટરમાં ન હોય.
એમ ના હાલે.
દોડતી દોડતી પડવાની જ છે.
એમ ના હાલે ને.
આમ તો કેવું પાણી હાલ્યું.
જો ગાઈસ, પાણી હેલું જાય છે.
પણ
પાણી સારું ન હોય, ગંધારું હોય. હા. આને કોઈ ઓળખો? વાહ ભાઈ. જો પાણી હેલું જાય છે, સામે લાઈટ થાય છે.
લબક ઝબક એમ તો કેમ છે?
ખાલી લાઈટ જ થઈ છે. ગાડી એલી આવે છે, Sagarને પકડવા જાય છે.
ઊભી પકડી લો.
જાઓ, દોડો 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 દોડો. નો નીકળ, એક્ટિવા છે.
વહી ગઈ.
સારું, તો બધા બ્લોગમાં બનાવી છે. બાય.
બાય.
અત્યારે Sagar દવાખાને પૂગ્યા છે. હવે દાખલ કરી દેવા દવાખાનામાં. કા? આમ જો હોટલ છે, ઉમા હોટલ. જેને આવવું હોય ને ખાવા વહી આવજો. આ Sagar મને ખાવા લઈ જાહે. કા? એ કેવું મસ્ત છે. લાઈટ બહુ મારે છે. અત્યારે અમે આમ પૂગી ગયા છે, એમ તો થોડાક આઘા છે પૂગવામાં.
મેળામાં પબ્લિક તમે જોઈ શકો છો. મેળામાં પબ્લિક બહુ છે બાબરાના.
હા, આજ બહુ છે. કાલ ઓછું હતું, આજ તો બહુ ઝાઝું છે. કા?
હા.
હજી ઢાળ ઉતરાય છે, અંદર જવાનું બાકી છે બધે.
લેવાનું છે તારે કઈ?
મારે એવું કઈ લેવું નથી આપણે.
હા, ડાગલા આવ્યા આમ જો.
હા, ટેડી લેવો હતો પણ ઓછો બહુ મોંઘો હતો. ઓછો 1500 ને એમ હતા. કા? તો પછી કાંઈ લીધો નહીં. જો ડાગલા, ખૂંદવાના ડાગલા. હું જાઉં તો થાય.
સારું મિત્રો,
બાય.
બસ. લાઈટ થઈ ને પછી બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ લાઈટ, બંધ થઈ ગઈ ને. કેવું લાગે મેળામાં એવી?
સારું છે, ખોવાઈ ગયા અમે.
છે. ખોવાઈ ગઈ. નથી સારું લાગતું, નથી સારું લાગતું. ખાવા મળી છે અમે છેલ્લે મોઢું કરીને. હા હા, મારે નથી ખાવી. બીજું શું લીધું? સુતર ફેણી. સારું મિત્રો, એ સુતર ફેણી ખાઈ લે. આપણે ઘડીક ઊભા થઈ એની વાટે. મેળામાં કાંઈ મોજ આવી નહીં. કાલે જેવો મેળો હતો, વધારે કાંઈ જામ્યો નહીં. આને તો થકવાડી દીધો. સુતર ફેણી લેવા હાટુ થઈને મેળામાં ધક્કો ખવડાવ્યો. બોલો, મેળામાં મોટા સગડોળ બંધ હતા, નાના ચાલુ હતા. નાનામાં કે આપણને બેસવા દે નહીં દે. સુતર ફેણી હાટું છે. અત્યારે બોલવાનું બંધ થઈ ગયું, કેમ કે હવે ઠકાઈ ગયું. હું આગું થાય 1 કિલોમીટર આગું ને સુતર ફેણી. સારું મિત્રો, મિત્રો, અમે બે રેસ લગાવી છે. કોણ પેલા ઓલા થાંભલા પગે જો ઓલપા.
ક્યાં ઓલા?
ઓલપા જો બત્તી થાય એવું રે. હા, બીજો.
હાલો.
હાલો, જઈશું. 1 2 3. આપણે એને ધોડાવી દીધી એટલે સાઈડ કર્યું. હજી કઈ રેસ જીતી નથી તું. ઓલા થાંભલે છે. જીતી ગયો ભાઈ, જીતી ગયો, પેલા પગ ગયો. સારું મિત્રો. હા મિત્રો, ઘર આવી ગયું આપણું. જો મેં ઘરે પહોંચી ગયા. ચાલો મિત્રો, આપણે જો ઘરે પહોંચી ગયા છે. હવે આપણે ડાયરેક્ટ છે ને પથારી પથારી કમ્પ્લીટ જ છે. અમારા ભાઈ ઉતાર છે.
તાળું ખોલો.
ક્યાં છે ભાઈ સારી?
હવે છે ને આપણે છે ને ગાઈઝ, આ વિડીયોને આપણે અહીંયા એન્ડ દેવી છે, કેમ કે હાવ થાકી ગયા છે. પછી વિડીયો એડિટ કરવામાં ટાઈમ થશે આપણો ઘણો ખરો. એટલે હવે ઘરના તાળા ખુલ્લા છે. હાથમાં તો સૂત્ર ફેવણ મૂકશે જ નહીં. સારું મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને ગુડ નાઇટ, બાય બાય. તારે કઈ કહેવાનું છે?
બાય. અમારા બ્લોગ તમને સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye.
Bye bye, tata, good night.